નર્મદાના રાજપીપળા શહેરમાં ત્રણ પેઢીથી નગરપાલિકામાં શાસન અને લોકસેવા સાથે જોડાયેલો ગોહિલ પરિવાર હંમેશાની જેમ આ વર્ષે પણ એક અનોખું સાંસ્કૃતિક અને સામાજિક આયોજન લઈને આવ્યા. આજે સ્વર્ગસ્થ અલ્કેશસિંહ ગોહિલ સેવા ટ્રસ્ટ દ્વારા કાઠિયાવાડના સુપ્રસિદ્ધ લોક ડાયરાના કલાકાર દેવાયત ખાવડનો ભવ્ય લોક ડાયરો યોજાયો. આ લોક ડાયરામાં સંસ્કૃતિ, સંગીત અને સમાજ પ્રતિ પ્રતિબદ્ધતા સાથે યુવાનોમાં વ્યસન મુક્તિનો પ્રેરક સંદેશો આપવામાં આવ્યો. દેવાયત ખાવડના સુખદ સ્વર, સકારાત્મક વિચારો અને ગ્રામીણ સંગીતના રંગે સમગ્ર સભા મંત્રમુગ્ધ થઈ ગઈ, જેમાં હજારો સંખ્યામાં આવેલા લોક ડાયરો સાંભળ્યો. ખાસ કરીને યુવાનોએ વ્યસનોથી દૂર રહી જીવનને ઉન્નત બનાવવાનો શક્તિશાળી સંદેશો સૌએ વધાવ્યો હતો. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આમ તો નર્મદા જિલ્લામાં ઘણા કાર્યક્રમ કર્યા, પણ રાજપીપળામાં જ્યારે આવવાનું થયું ત્યારે એક નાની ઉંમરમાં કારોબારીના ચેરમેન એટલે કુલદીપસિંહ અને એમની સારી ટીમ, એમને એક જબરજસ્ત આયા સરસ મજાનું આયોજન કર્યું. આપણી સંસ્કૃતિ સભર ડાયરો કે જેમાં પરિવાર સાથે ડાયરાને માણી શકે. અને અહીંયા મેં પબ્લિકનો જે રિસ્પોન્સ જોયો, ખૂબ મને એમનાથી પ્રતિસાદ મળ્યો. ખૂબ મને એમ હતું કે સૌરાષ્ટ્રમાં ડાયરા થાય છે, પણ એવો જ એક માહોલ મને સૌરાષ્ટ્ર જેવો જ માહોલ લાગે છે. એક શબ્દોને ઝીલવાવાળો વર્ગ, માતાઓ, બહેનો, બાળકોથી માંડીને ખૂબ સરસ માહોલ છે. અને આપણી સંસ્કૃતિ સભર આપણા સનાતન ધર્મની વાત કરવા માટે આવ્યો છું. ખૂબ રાજીપો વ્યક્ત કરું છું કે આવા નવા સારા કાર્યક્રમો એક આવા નાની ઉંમરના આજના યુવાનો આમ તો રાજકીય ક્ષેત્રમાં છે, પણ એક સારા કામો કરતા રહે અને આપણા સનાતન ધર્મને આગળ વધારતા રહે એવી અપેક્ષા સાથે જય શ્રી રામ. હવે એ વિષય તો આમ જોવા જાય તો રાજકારણનો છે, એટલે આપણે એ રાજકારણ ઉપર જ છોડી દઈએ, કારણ કે આપણો માહોલ ડાયરાનો છે. તો આપણે બસ યુવા વર્ગને એટલું સાહિત્યકાર તરીકે ચોક્કસ કહીશ કે આપણે યુવા વર્ગ આજનો એ બધા વ્યસનથી દૂર રહે અને વ્યસનથી દૂર રહીશું તો આપણો ધર્મ, આપણો દેશ, આપણી સંસ્કૃતિ, આ બધાને આપણે બચાવી શકશું. એના માટે સરકાર પણ ખૂબ મહેનત કરે છે અને આગળ ઉપર પણ એનું સારું રિઝલ્ટ મળશે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા. ભાવનગર શહેરમાં ફરી એક વખત બેદરકાર રફતારે જાન લીધો. વાઘાવાડી રોડ પર પૂરપાટ ઝડપે દોડી રહેલી થાર કારના ચાલકે પાછળથી મોપેડને ટક્કર મારી ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં 38 વર્ષીય સોનલબેન ગોસ્વામીનું દુઃખદ અવસાન થયું છે. મૃતક મહિલા સ્વામિનારાયણ મંદિરે પગપાળા દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની છે. અકસ્માત બાદ તેજ થાર ચાલકે વધુ એક વાહન ચાલકને પણ ટક્કર મારીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાનો સ્પષ્ટ સીસીટીવી વિડીયો સામે આવ્યો છે, જેમાં કાર ચાલકની પૂરપાટ ઝડપ સ્પષ્ટ જોઈ શકાય છે. સોનલબેનના પરિવારનો દ્વારા નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, પરંતુ 15 કલાક વીતી ગયા છતાં નીલમબાગ પોલીસ હજુ સુધી થાર ગાડી કે તેના ચાલક સુધી પહોંચી શકી નથી. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.